શ્રી સર્વ સેવા સંઘ ભુજ અને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે વિનામૂલ્યે કૃત્રિમ અવયવ વિતરણ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન શ્રી તારાચંદ જગદીશભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના અધ્યક્ષ જીગર તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ સંચાલિત સર્વ સેવા સંઘ ભુજ અને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 17/12/2024થી તારીખ 19/12/2024 સુધી સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધી જૂની મેન્ટલ હોસ્પિટલ કેમ્પ એરિયા, TB હોસ્પિટલની પાછળ, ભુજ મધ્યે સમગ્ર કચ્છ જિલ્લાના દિવ્યાંગો માટે કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ તથા બૂટ માટેના વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપતા શ્રી સર્વ સેવા સંઘ ભુજ સંસ્થાના અધ્યક્ષ જીગર તારાચંદ છેડા અને શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજના મંત્રી હેમેન્દ્રભાઈ જણસારીની સંયુક્ત યાદીમાં જણાવ્યા અનુસાર, આગામી તારીખ 17 ડિસેમ્બરના રોજ સવારે 10 કલાકે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ભુજ શહેર નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી વગેરેના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી દિવ્યાંગજનો માટેના કેમ્પનો પ્રારંભ કરવામાં આવશે. આ કેમ્પ માટે હેલ્થ કેર એન્ડ ફાઉન્ડેશન અમદાવાદના founder trustee doctor Bharat Bhagat, Ratnamani metals and tubes limited company ભારાસરના CSR હેડ જગતભાઈ, મહાવીર સેવા સદન કલકત્તા, માનવ કિરણ ચેરિટેબલ ટ્રસ્ટ, માનવ જ્યોત ટ્રસ્ટ, પરમાર્થ નિકેતન ઋષિકેશ વગેરેનો સહયોગ મળ્યો છે. સમગ્ર કચ્છના દિવ્યાંગજનો માટે વિનામૂલ્યે અવયવ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. દિવ્યાંગજનોએ આ કેમ્પનો લાભ લેવા માટે લાભાર્થીઓએ પોતાના આધાર કાર્ડની ઝેરોક્સ અચૂક સાથે લાવવાની રહેશે. આ કેમ્પનો દિવ્યાંગજનોએ વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ કેમ્પ વિશે વધુ માહિતી માટે મોબાઈલ નંબર 99778 62522નો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. આ કેમ્પમાં હાજર વ્યક્તિઓ: જીગરભાઈ છેડા, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ હેમેન્દ્રભાઈ જણસારી, કવિઓના દેવચંદભાઈ ગાલા વગેરે રહેનાર છે.
આજરોજ શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ તેમજ શ્રી સર્વસેવા સંઘ બંને સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે કચ્છના દિવ્યાંગો માટે, દિવ્યાંગ મુક્ત ભારત માટે આર્ટિફિશિયલ લિમ્સ માટેનું એક કેમ્પનું અમે આયોજન કરેલું છે.
આજથી 20 દિવસ પહેલાં આ દિવ્યાંગોનું એક એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું કે કયા દિવ્યાંગને કયા પ્રકારના પગ, ફૂટ, કેલિપર્સ અને બૂટ આપી શકાય. એ માટે અંદાજે 120 જેટલા દિવ્યાંગોનું રજિસ્ટ્રેશન થયું હતું. એ રજિસ્ટ્રેશન દરમિયાન 80 જેટલા દિવ્યાંગો જેમને કૃત્રિમ અવયવો આપી શકાય એવું ડૉક્ટરોની ટીમ દ્વારા નક્કી કરાયું હતું. આ કેમ્પની અંદર ખાસ કરીને જેમનો સહયોગ મળી રહ્યો છે એવા Health and Care Foundation Ahmedabad, પછી સીએસઆર એક્ટિવિટીની અંદર Ratnamani Metals and Tubes Private Limited Company Bhimasar, એમના સીએસઆરના નેજા હેઠળ આ કેમ્પનું ઓર્ગેનાઇઝેશન થઈ રહ્યું છે. સાથે સાથે માનસ કિરણ charitable trust Mulund Mumbai, Health and Care Foundation Ahmedabad, Mahavir Seva Sadan Calcutta, Parmarth Niketan Rishikesh, આમ આ પાંચેય સંસ્થાઓના સહયોગથી આ કેમ્પનું અમે આયોજન કર્યું છે. અને વધુમાં કે જેટલા નવા પેશન્ટો પણ જો આ 3 દિવસની અંદર આવશે તો એમને પણ અમે આવરી લેશું અને એમને પણ જે કાંઈ અવયવોની જરૂર હશે એ અમે એમને આપી શકીશું.
આ કેમ્પનો સમય શું છે અને કેટલા લાભાર્થીઓ આવવાની અપેક્ષા છે અને દરરોજ કેટલા લાભાર્થીઓનું કામ થશે?
ખાસ કરીને સવારના 9થી સાંજે 4 વાગ્યા સુધી આ કેમ્પનો સમય છે. રોજના 30 પેશન્ટો અમે લઈએ છીએ કૃત્રિમ અવયવો માટે અને જો અન્ય બીજા 10થી 12 પેશન્ટો જો નવા રજિસ્ટ્રેશન થશે તો એમને પણ આ કૃત્રિમ અવયવ આપીશું.
શું શું આપશો આપણે?
ખાસ કરીને આ લોકોને ડુપ્લિકેટ પગ છે, હાથ છે, કેલિપર છે અને મોડલેટ બૂટ છે. જેના નાના મોટા પગ હોય એમના માટે મોડલેટ બૂટ છે અને બંને પગથી જે દિવ્યાંગતા ધરાવતા હોય એમના માટે કેલિપર્સ છે.